સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે એક કોલ આવ્યો છે જે ભાવનગર શહેરમાં આવેલ પીરછલા વિસ્તારમાં એક ગૌમાતા ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહી છે. તો ચાલો મિત્રો, આપણે તે ગૌમાતાને સેવા આપવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકારને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ. આ સેવાના વિડીયો છે એટલે હું તમને કહું છું કે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
લાઈને વિડીયો ઉતાર. હાલ તો ભાઈ આમ.
આ ઓલા પગના શેકા લઈ લીજો. હાલો, બે ચોકા પડી ગયેલા છે. ગમે એ મારી હતી પગમાં.
હલાવો, પૂરું કરો.
આમાં જ છે.
હા, પાડે છે યાર. આ તો અહીંયા ભાઈએ થોડા તો પીવડાવી.
આ કાકા એમ કે છે આવી ગયા, તમે આવી ગયા.
હા, હિંગ નું પેકેટ નાખીને ભાઈ આખી.
બાટલો કયો છે ને કે ક્યાં સવો ક્યાં ગાડી?
બાટલો તો જો યાર. મેં ઉતાર્યો છે, મોકલી દઉં.
જ્યારે આવે ત્યારે મારો ને તો ઠેકાણા આવી જાય.
ઉતારેલો જ છે મારે.